ભારતની આ સૌથી મોટી લેબગ્રોન ડાયમંડ બ્રાન્ડે વડોદરા સાથે GUJARAT માં એમનો ચોથો સ્ટોર ખોલ્યો છે. તેના ડાયમંડ લવર્સ માટે સસ્ટેનેબલ અને લક્ઝરી જ્વેલરી લાવી રહી છે. લાઇમલાઇટ ડાયમંડ્સ, ભારતની સૌથી મોટી લેબગ્રોન ડાયમંડ્સ જ્વેલરી બ્રાન્ડ, વડોદરામાં નવા સ્ટોર સાથે GUJARAT માં પોતાના પગરણ વિસ્તારી રહી છે. યુવા દિલોની ધડકન ગણાતા મલ્હાર ઠાકરે લાઇમલાઇટના કો ફાઉન્ડર શ્રી નીરવ ભટ્ટ, ફ્રેન્ચાઇઝી પાર્ટનર શ્રી રોહિત ચોકસી અને લાઇમલાઇટની લીડરશિપ ટીમની હાજરીમાં આ ભવ્ય સ્ટોરનું ઉદ્ઘાટન કર્યું હતું. Ocean commercial complex, Sarabhai compound road ઉપર સ્થિત આ સ્ટોર લાઇમલાઇટની આધુનિક દ્રષ્ટિને પ્રતિબિંબિત કરે છે. સુંદર ડિઝાઇન, કાળજીપૂર્વક પસંદગીઓ અને ડાયમંડ માટે એજ્યુકેશન ફર્સ્ટવાળો અપ્રોચ ખૂબ જ વખાણવામાં આવે છે. આ ઉદ્ઘાટનને યાદગાર અને આનંદિત બનાવવા માટે બ્રાન્ડે ખાસ ઓપનિંગ ઓફર જાહેર કરી છે, જેમાં કસ્ટમર ડાયમંડ વેલ્યુ ઉપર 15% છૂટ, મેકિંગ ચાર્જિસ ઉપર 15% છૂટ અને 1 લાખથી વધુની ખરીદી ઉપર ફ્રી ગોલ્ડ કોઇન મેળવી શકે છે. આ ઓફર ફક્ત 31મી જુલાઈ 2025 સુધી જ માન્ય રહેશે. બ્રાન્ડના કલેક્શનની પ્રશંસા કરતા અભિનેતા મલ્હાર ઠાકરે કહ્યું હતું કે, હું હંમેશાથી અર્થપૂર્ણ શૈલીમાં વિશ્વાસ રાખું છું અને લાઇમલાઇટના ડાયમંડ્સ તે રીતે સુંદર પ્રદાન કરે છે. આ 100% રિયલ અને પ્યોર હોવા સાથે આકર્ષક, સ્માર્ટ અને ગૌરવપ્રદ ભારતીય બનાવટ ધરાવે છે. મને સૌથી આનંદ આ વાતનો છે કે બ્રાન્ડ હવે પુરુષો માટે પણ નવીન ડિઝાઇન્સ બનાવી રહી છે, જે પહેરવાલાયક, બોલ્ડ અને આકર્ષક છે. હું આવા લક્ઝરીની દિશામાં થઈ રહેલી ચળવળનો ભાગ બનવા માટે ગૌરવ અનુભવું છું. આધુનિક અભિગમ અને પર્યાવરણના મૂલ્યોને પ્રતિબિંબિત કરતો હોય એવી રીતે ડિઝાઇન કરાયેલા આ નવો સ્ટોર અત્યાધુનિક અને સરળતાથી ખરીદીનો અનુભવ આપવાનું વચન આપે છે. લાઇમલાઇટ ડાયમંડ્સનું વિશિષ્ટ કલેક્શન વડોદરાના લોકો માટે માનો ડાયમંડ શોપિંગ માટેનું નવું આકર્ષણ સ્થાન છે, એમ લાઇમલાઇટ ડાયમંડ્સના ફાઉન્ડર અને મેનેજિંગ ડિરેક્ટર પૂજા શેઠ માધવને કહ્યું. અમારો દૃષ્ટિકોણ હંમેશા સસ્ટેનેબલ લક્ઝરીને મુખ્ય પ્રવાહમાં લાવવાનો રહ્યો છે અને વડોદરા જેવા શહેરો આ બદલાવને આગેવાની આપે છે. અમે અહીં અમારી હાજરી વધારવા માટે ઉત્સાહિત છીએ અને એવી જ્વેલરીનો અનુભવ આપીશું જે પારદર્શિતા, નવીનતા અને ભવ્યતાને મહત્વ આપે છે. આ નવા સ્ટોરમાં પ્રમાણિત લેબગ્રોન ડાયમંડ્સના સોલિટેર નેકલેસ, બ્રેસલેટ, રિંગ અને ઇયરિંગ્સનું વિખ્યાત કલેક્શન છે, જે નવી ટેકનોલોજી અને પરંપરાગત સુંદરતાનું સંમિશ્રણ છે. સ્ટોરની ડિઝાઇન વૈશ્વિક સ્તરની અને મિનિમલ છે, પણ દરેક સ્ટોર સ્થાનિક ગ્રાહકોની જીવનશૈલી અને પસંદગીઓ પ્રમાણે કસ્ટમાઇઝ થયેલ હોય છે. GUJARAT અમારા માટે હંમેશા મજબૂત માર્કેટ રહ્યું છે. અહીંના ગ્રાહકોનો પ્રતિસાદ શાનદાર રહ્યો, એમ નીરવ ભટ્ટે જણાવ્યું. વડોદરામાં નવું સ્ટોર ખોલવું અમારા માટે એક કુદરતી પ્રગતિ હતું, કારણ કે ત્યાંના ગ્રાહક ગુણવત્તા અને નવીનતાની ખરેખર કદર કરે છે. અમે પહેલીવાર અમદાવાદમાં અને હવે વડોદરામાં લાઇમલાઇટ સાથે ભાગીદારી કરીને ખૂબ જ સારો અનુભવ મેળવી રહ્યા છીએ.
એમ લાઇમલાઇટ ડાયમંડ્સના ફ્રેન્ચાઇઝ પાર્ટનર રોહિત ચોકસીએ કહ્યું હતું. બ્રાન્ડનો દૃષ્ટિકોણ સ્પષ્ટ છે, ગ્રાહકોની સમજ ઊંડી છે અને તેઓ અમને સંપૂર્ણ સપોર્ટ આપે છે. મને વિશ્વાસ છે કે વડોદરામાં લાઇમલાઇટની લક્ઝરીને સ્વીકારાશે અને અમે ફરીથી સફળતા મેળવીશું.
આજે હું લાઇમલાઇટમાં આવ્યો છું. લાઇમલાઇટે લેબગ્રોન સીવીડી ડાયમંડ પર ખૂબ સરસ કામ કર્યું છે અને બહુ જ બજેટ ફ્રેન્ડલી છે. કોઈનું બજેટ હોય કે યાર, આજે મારે 5 લાખ નથી ખર્ચવા, મારે એટલી જ એવી ને એવી સુંદર વસ્તુ જો એકથી અરાઉન્ડ જોઈતું હોય તો એ બજેટ ફ્રેન્ડલી આ બહુ જ જગ્યા છે. પ્લસ લેબગ્રોન ડાયમંડે બહુ રિસર્ચ કરેલું કામ છે, એટલે ઓરિજિનલ ડાયમંડ જેવા જ છે, પણ એની પ્રોસેસ કે ઘણા લોકો એવું સમજે કે ડાયમંડ તો ખીણમાં થાય, તો આ ખીણની ઉપર થાય છે. એને એવું ઇકો ફ્રેન્ડલી વાતાવરણ આપવામાં આવે છે જેનાથી એ ડાયમંડ ગ્રો થાય. So it is 100% original. અને જે તમારા મનમાં, લોકોના મનમાં મિથ હોય છે કે બાયબેક ને રીસેલના, બધું જ છે. તમે એકવાર વિઝિટ કરશો, તમને આઈડિયા આવશે પ્રોડક્ટ કેવી છે, પ્રોડક્ટ વિશેની માહિતી મળશે અને બધા જ પ્રશ્નોના સોલ્યુશન પણ મળશે. આજે ખૂબ બધા મહેમાનોની વચ્ચે લાઇમલાઇટ હું બરોડા ખાતે આવ્યો છું. આમ એમનો 41 એટલે 41મો સ્ટોર છે અને GUJARAT માં ચોથો સ્ટોર છે. એટલે હું એમને બસ એટલી જ વિશ કરીશ કે આમને આમ ગ્રોથ થતા રહીએ, સાથે મજા કરતા રહીએ અને લાઇમલાઇટ આમ જ આગળ વધતું રહે. અને તમને સૌને હું એટલું જ કહીશ, do come and visit Limelight. Thank you very much.
From Ahmedabad. આ સેકન્ડ અમે સિંધુ ભવનનો શોરૂમના પણ ફ્રેન્ચાઇઝી ઓનર છીએ અને વડોદરામાં પણ ફ્રેન્ચાઇઝી ઓનર તરીકે અમે ગૌરવ અનુભવીએ છીએ. લાઇમ લાઇટ કે જે લેબગ્રોન ડાયમંડનો સ્ટોર છે, એની અંદર તમને જે મેન્યુફેક્ચરિંગ યુનિટમાં જે સ્મોલ આઇટમ રિયલ ડાયમંડમાં જે કોસ્ટિંગ વધી જવાને કારણે લેબગ્રોન ડાયમંડમાં 15,000થી માંડીને તમે 15 લાખ સુધીની આઇટમ તમને મળી શકે છે. અને કોઈ નાનામાં નાની ગિફ્ટ આઇટમ ઉપર લેબગ્રોન ડાયમંડ પણ ગેરંટેડ સર્ટિફાઈડ મળશે અને સોનામાં પણ 12 કેરેટ, 14 કેરેટ ઓર 18 કેરેટમાં ઓર્નામેન્ટ તમને મળશે બધું. અને બજેટમાં, ઇન બજેટમાં પણ, નાના બજેટમાં પણ આ લેબગ્રોન ડાયમંડ તમને મળી શકે છે અને સર્ટિફાઈડ. કોઈ પણ એવું ના કહી શકે કે આ હીરા નથી, સિવાય લેબોરેટરી ટેસ્ટિંગ સિવાય બાકી કોઈ ઝવેરી ના કહી શકે. આઈ ગ્લાસ મારો તો પણ ના થાય એ ડાયમંડનું સર્ટિફાઈડ ડાયમંડ આવે છે. અને અત્યારે એનું ડાયમંડની ડિઝાઇનિંગ, ફિનિશિંગ અવ્વલ નંબરનું છે. ઇન્ડો વેસ્ટર્ન કલ્ચરની બધી ડિઝાઇનો એ લોકો લોન્ચ સારી કરી છે. ડેલિકેટ આઇટમ પણ છે, પેન્ડન્ટ છે, બુટ્ટી છે, વીંટી છે, ઇવન જેન્ટ્સ આઇટમ પણ એટલી બધી લોન્ચ કરી છે, જેથી કરીને કોઈ બીને ગિફ્ટ આપવી હોય તો કેશ પૈસાને બદલે તમે ગિફ્ટેડ જીવનભરનું યાદગાર આપી શકો.
Co-founder at Limelight Lab Grown Diamonds Limited. મને ખૂબ ગર્વ થાય છે કે મેં મારો 41st showroom અને ફોર્થ શોરૂમ ઇન GUJARAT વડોદરામાં લોન્ચ કરી રહ્યો છે અને with none other than the you know the biggest celebrity of Gujarat. So we are very happy કે મલ્હારભાઈ અમને અહીંયા જોઈન કર્યા છે અને અમે બરોડા અને એક you know આ બહુ યુનિક વાત છે કે અમારી લાઇમલાઇટની જર્નીની શરૂઆત બરોડાથી જ થઈ હતી. અમે લક્ષ્મી વિલાસ પેલેસમાં મહારાણી રાધિકા રાધે ગાયકવાડજીના બ્લેસિંગથી આ પ્રોડક્ટનું લોન્ચ કર્યું હતું 2019માં અને આજે એક સર્કલ ઓફ લાઈફ છે કે 2025માં અમે અમારો પહેલો શોરૂમ GUJARATમાં લોન્ચ કરી રહ્યા, અરે બરોડામાં લોન્ચ કરી રહ્યા છે.
લેબગ્રોન ડાયમંડ્સ એક્ઝેક્ટલી તમારા માઇન્ડ ડાયમંડ જેવા જ છે. એ ફિઝિકલી, કેમિકલી, ઓપ્ટિકલી, થર્મલી બધું જ સરખું છે. ખાલી ફરક એ છે કે એ જમીનની નીચે બને છે માઇન્ડ ડાયમંડ, વેરેઝ આ જમીનની ઉપર બને છે. પણ અધરવાઇઝ જેમ એક ટેસ્ટ ટ્યુબ બેબીનું ઉદાહરણ છે કે ટેસ્ટ ટ્યુબ બેબીના જન્મ પછી કોઈ ઓળખી ન શકે કયું નેચરલ છે ને કયું ટેસ્ટ ટ્યુબ છે, એમ જ આ ટેસ્ટ ટ્યુબ ડાયમંડ છે. અને at Limelight we offer 100% transparency, 100% resale value અને the best quality product certified by third party agency. અને અમને ખૂબ ગર્વ થાય છે કે અમે આ દેશના ડાયમંડને, જેને મોદીજીએ પોતે આશીર્વાદ આપ્યા છે, એને પ્રમોટ કરી રહ્યા છે અને આ કોન્સેપ્ટને વધારી.